પાટણ જિલ્લાના હારીજ ચાણસ્મા હાઇવે પર સર્જાયો ગમખ્વાર અકસ્માત. ટ્રેલર અને ઇકો કાર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. ગમખ્વાર અકસ્માતમાં ઇકો કારમાં સવાર બે પુરુષોના ઘટના સ્થળે મોત થયા છે. હારીજ ખોડલ હોટેલ નજીક પેસેન્જર ભરેલ ઇકો કાર સાથે ટ્રેલર ધડાકાભેર અથડાઈ હતી. અકસ્માતને પગલે ઘટના સ્થળે સ્થાનિક લોકો દોડી આવ્યા. સાત ઇજાગ્રસ્તોને 108 મારફતે સારવાર અર્થે પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઘટના સ્થળે બે પુરુષોના મોત નિપજતા હારીજ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. હારીજ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Prahlad Thakor, Radhanpur.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ. તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.